તો નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો છ ઓક્ટોબર અને વાર થયો છે સોમવાર. આજથી મિત્રો આગામી ત્રણ દિવસ માટે ગુજરાત માટે ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. આજથી મિત્રો જે ચક્રવાત શક્તિ નામનું વાવાઝોડું છે ઓમાન તરફ આગળ વધ્યું છે. હવે આ વાવાઝોડાની અસર યુટર્ન મારશે. આજથી યુટર્ન મારવાની સાથે આ વાવાઝોડું છે ફરી વખત ગુજરાતના અરબ સાગરના દરિયાની સીમા ઉપર આવવાને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. આજ બપોર પછી વાવાઝોડું છે એ ફરી વખત ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર આવશે. વાવાઝોડાનો યુટર્ન થશે. યુટર્નની સાથે આ વાવાઝોડું છે ફરી વખત ગુજરાત ઉપર અસર પહોંચાડશે. છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો છે અને હજી પણ આવનારી ત્રણ દિવસ એટલે કે સાત, આઠ અને નવ આ ત્રણ દિવસ માટે ગુજરાતમાં વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે અને એ પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથે અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ વધ્યું છે એ ભેજના પ્રમાણને કારણે અરબ સાગરના દરિયાની અંદર જે વાવાઝોડું અત્યારે શક્તિ વાવાઝોડું છે એ આગળ વધી રહ્યું છે. આ વાવાઝોડું ઓમાનના દરિયામાં જાય એ પહેલાં વાવાઝોડાનો યુટર્ન થશે અને આ યુટર્નની સાથે વાવાઝોડું છે એ ગુજરાતના દરિયાકાંઠા સુધી ટકરાવાને લઈને સૌથી મોટી આગાહી મળી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે કે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે રહેશે, જેમાં સાત, આઠ અને નવ આ નવ ઓક્ટોબર સુધી છે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરસાદ છે જોવા મળશે. અત્યારે પણ ગુજરાતમાં સૌરાષ્ટ્ર છે, કચ્છ છે અને દેવભૂમિ દ્વારકાથી આગળ મિત્રો કચ્છના ઘણા બધા જિલ્લાઓ નલિયા, લખપત, ખાવડ, બોડેલી તેમજ રાજપીપળા, અમોદના વિસ્તાર જે દક્ષિણ ગુજરાતના છે એ અને સાથે સાથે સૌરાષ્ટ્ર ઝોનની અંદર પણ સારામાં સારો વરસાદ છે જોવા મળી રહ્યો છે. જેમાં અત્યારે એક ઇંચથી લઈ અને ત્રણ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. હજી પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં જે વાવાઝોડું છે એની અસર થઈ શકે છે. સાથે મિત્રો બંગાળની ખાડીની અંદર જે અત્યારે લો પ્રેશર સિસ્ટમ બની હતી એ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો પૂર્વ ભારત તરફ આગળ વધ્યો છે અને પૂર્વ ભારત તરફથી આગળ આવતી આ સિસ્ટમની અસર પણ ગુજરાતમાં જોવા મળશે. એટલે હજી પણ ગુજરાત રાજ્યમાં છે એ વરસાદના રાઉન્ડ જોવા મળશે, જેમાં હવે મિની રાઉન્ડ જોવા મળશે અને આ મિની રાઉન્ડની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જે જિલ્લાઓમાં વરસાદ નથી જ પડ્યો એ જિલ્લાઓની અંદર ઓક્ટોબર મહિનાનો વરસાદ છે હવે પડશે. તો હજી પણ બેથી ત્રણ દિવસ માટે એટલે નવ ઓક્ટોબર સુધીની આગાહી સામે આવી રહી છે. નવ ઓક્ટોબર સુધી ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી મળી રહી છે. હજી ગુજરાત રાજ્યના કયા કયા ભાગોની અંદર મિત્રો ચક્રવાતી વાવાઝોડાની અસર થશે, કારણ કે ગુજરાત ઉપર હજી તોફાની પવનો છે ફૂંકાતા જોવા મળી રહ્યા છે.
અત્યારે આપણે સાતસો એચપીએના જે મેપ છે એ મેપ આપણે જોઈ રહ્યા છીએ. તો આ સાતસો એચપીના મેપમાં તમને વધારે ઝૂમ કરી બતાવીએ તો આ સાતસો એચપીના મેપમાં હવામાન અને બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાંથી પવનોનો ઘેરાવો છે સતત ગુજરાતને અસર પહોંચાડી રહ્યો છે. એટલે કે આ પવનની ગતિ મિત્રો અત્યારે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની બતાવવામાં આવી રહી છે. આ વરસાદની આગાહી તો ગુજરાતને ધમરોળશે, પણ કચ્છ અને સૌરાષ્ટ્ર ઝોનની અંદર અત્યારે તમે જોઈ શકો છો મેપમાં કચ્છથી લઈ અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીથી જે છે એ આણંદ સુધીના જે જિલ્લાઓ, આ જિલ્લાઓની અંદર પણ હજી વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. મોટા પ્રમાણમાં વરસાદ પડશે અને એમાં પણ બે ઇંચ સુધીનો સામાન્ય વરસાદ પડવાને લઈને આગાહી છે. સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ હજી પણ જોવા મળશે. ગુજરાતના અમુક ભાગોની અંદર હાથી નક્ષત્ર છે એનો અત્યારે અસર દર્શાવવામાં આવી રહી છે. તો આ હાથી નક્ષત્રના ભાગરૂપે ગુજરાત ઉપર ઘણા બધા ભાગોની અંદર, ઘણા બધા જિલ્લાઓની અંદર હજી વરસાદ છે ચોમાસા સ્વરૂપે આગળ વધી રહ્યો છે. તો આ વરસાદની સ્થિતિ પણ કેટલા દિવસ સુધી ચાલશે તમને આગાહી આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને તમે આજનો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો નવા છે આપણી આ Total Mahiti YouTube channel પર, એ દરેક મિત્રોને વિનંતી છે, જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી દરેક આગાહી અને દરેક માહિતી છે તમને સમયસર અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી રહે. હાલ મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આગાહી મેળવી રહ્યા છે. વિન્ડી એપ્લિકેશનની અંદર ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ચક્રવાતી વરસાદની આગાહી છે. સાથે સાથે વાવાઝોડાની અસર જે ઓમાનના દરિયામાં વાવાઝોડું ફંટવાઈ ગયું છે એ વાવાઝોડાની અસર પણ હજી આગામી છત્રીસ કલાકમાં ગુજરાત ઉપર થવાને લઈને માહિતી મળી રહી છે. કારણ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે દરિયામાં માછીમાર ભાઈઓ છે એમને હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માટે દરિયો ન ખેડવા માટેની સૂચના હતી, એમાં હજી બે દિવસનો સમયગાળો બાકી રહ્યો છે. હજી પણ બે દિવસ માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. સાથે અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ વધ્યું છે એ ભેજના પ્રમાણના કારણે અરબ સાગરના દરિયામાંથી ભેજવાળા પવનો ગુજરાતના સમુદ્ર વિસ્તાર સુધી આવતા જોવા મળી રહ્યા છે. એટલે કે ગુજરાતના જે દક્ષિણ ભાગના જિલ્લાઓ છે, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ચક્રવાતી વાવાઝોડાની અસર તો ગુજરાત ઉપર થઈ એ પહેલાં મિત્રો બંગાળની ખાડીની અંદર પણ છે અમુક અંશે જોવા મળી રહી છે. કારણ બંગાળની ખાડીની અંદર પણ એક વાવાઝોડું સક્રિય થવાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. બંગાળની ખાડીની અંદર જે મિત્રો ચક્રવાતી વાવાઝોડું આવશે એ વાવાઝોડાની અસર મધ્ય ભારતની અંદર અત્યારે સૌ પ્રથમ દર્શાવવામાં આવશે. એટલે મધ્ય ભારતવાળી જે સિસ્ટમો છે એની અસર ખાસ કરીને જે વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, સાથે સાથે પૂર્વ ભારત સુધીના ઠેક રાજ્યો છે આ રાજ્યો સુધી વરસાદ છે ભૂકા બોલાવશે. એટલે હજી પણ આગામી બે દિવસ માટે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરસાદને લઈને સૌથી મોટી અપડેટ છે એ સામે આવી રહી છે. કારણ કે ગુજરાતમાં દિવાળીની સિઝન પહેલાં, દિવાળીના તહેવાર પહેલાં એક ચક્રવાતી વરસાદ અને ભારેથી અતિભારે પવનો ફૂંકાય એ પ્રકારની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે ગુજરાતમાં દિવાળીના તહેવાર નિમિત્તે પણ સારો વરસાદ છે પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. ખેડૂતો માટે પણ સારા સમાચાર છે. હવામાન સમાચાર છે કે ખેડૂતોને પણ જે દિવાળીના પાક માટે છે એ પાણીની જરૂર હશે તો એમાં હાથીઓ નક્ષત્રનો વરસાદ છે એ પડશે. અત્યારે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો સેટેલાઇટ ઇમેજની માધ્યમથી કે મધ્ય ભારતની અંદર હૈદરાબાદ છે, સાથે સાથે દક્ષિણ ભારતની ઉપરના ભાગ જે રાજ્યો છે એ રાજ્યોની અંદર સારો વરસાદ છે જોવા મળી રહ્યો છે. અને આ વરસાદની સ્થિતિ ગુજરાત ઉપર છૂટોછવાયા હળવોથી મધ્યમ વરસાદ પડવાને લઈને છે, જેમાં છ અને સાત ઓક્ટોબરે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદની પણ આગાહી છે, જેમાં સૌથી વધારે વરસાદ ઉત્તર ગુજરાત, ત્યાર પછી મધ્ય ગુજરાત અને એ પછી સૌરાષ્ટ્રના પશ્ચિમ ઝોનની અંદર છે કરવામાં આવી રહી છે. એટલે હજી પણ ગુજરાત ઉપર છે વરસાદની આગાહી છે. ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર છે સારો વરસાદ પડશે, જેમાં ચક્રવાતી વાવાઝોડાની જે અસર અગાઉ પણ આપણે જોઈ હતી કે ગુજરાતમાં જ્યારે વાવાઝોડાની અસર થાય છે તો એની અસર વાવાઝોડા ગયા પછી પાંચ દિવસ સુધી ચાલતી હોય છે. તો એ મિત્રો અત્યારે વાવાઝોડાનો ખતરો ગુજરાત ઉપરથી ટળ્યો છે, પરંતુ એની અસર હજી પણ ગુજરાતના ઘણા ભાગોની અંદર થઈ જોવા મળી રહી છે. વિવિધ ભાગોની અંદર છે એ વાદળછાયું વાતાવરણ છે અને ઝાપટા સ્વરૂપે હળવોથી મધ્યમ વરસાદ છે જોવા મળી રહ્યો છે. કયા કયા જિલ્લાઓ છે સૌ પ્રથમ તમને જણાવી દઈએ તો ભાવનગરથી લઈ અને અલંગ છે, મહુવા છે, અમરેલી છે, ગોંડલ, જસદણ, બોટાદ, જુનાગઢ, વેરાવળ, ઉના, રાજુલા, પોરબંદર અને ભાણવડ. તો આટલા ભાગોની અંદર છે હજી પણ વરસાદ છે ઝાપટા સ્વરૂપે હળવોથી મધ્યમ જોવા મળશે. હા મિત્રો, આ વરસાદની જે સ્થિતિ હશે એ બપોરના સમયગાળા દરમિયાન નહીં હોય, વહેલી સવારના ઝાપટા હશે અથવા મોડી સાંજના ઝાપટા હશે. વહેલી સવારથી બપોર સુધીનું જે વાતાવરણ છે એ સૂકું અને તદ્દન છે એ ગરમીવાળું વાતાવરણ રહેવાનું છે, જેને કારણે હજી પણ ગુજરાતમાં અમુક ભાગોની અંદર વરસાદ જ્યાં નથી પડ્યો એ જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને સૌથી મોટી અપડેટ મળી રહી છે. ચોમાસાની સ્થિતિ પણ મજબૂત થશે, વાતાવરણની અસર છે એના કારણે ગુજરાત ઉપર ભારેથી અતિભારે પવનો ફૂંકાશે અને વાતાવરણની અંદર ચોમાસું છે એ હજી પણ સક્રિય થતું જોવા મળશે. એટલે ગુજરાત રાજ્ય ઉપર હજી આગામી બે દિવસ માટે સાત અને આઠ આ બે દિવસ તો ભારે વરસાદ રહેશે, પરંતુ નવ ઓક્ટોબરના રોજ પણ ભારે વરસાદ પડવાને લઈને આગાહી છે એ સામે આવી રહી છે. હવે મિત્રો અત્યારે હવામાન વિભાગે એટલે કે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે એ આગાહી તમને સૌ પ્રથમ જણાવી દઈએ તો અત્યારની જે લેટેસ્ટ આગાહી છે આ લેટેસ્ટ આગાહીના ભાગરૂપે ખાસ કરી વિરમગામ છે, મહેસાણા છે, હિંમતનગર છે, અમદાવાદ છે, ખેડા છે અને રાધનપુર છે. આટલા જે ભાગ છે આ ભાગોની અંદર સારો વરસાદ હળવોથી મધ્યમ જોવા મળશે અને અમુક ભાગોની અંદર છે ઝાપટા સ્વરૂપે વરસાદ છે, પરંતુ એ વરસાદની સ્થિતિ ગુજરાત ઉપર મિત્રો રાત્રિ દરમિયાનની છે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદ આગળ પડે છે એ વરસાદની સ્થિતિ પણ મજબૂત થાય એ પહેલાં ગુજરાતમાં અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા છે સૌથી મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. તો એ આગાહી તો આપણે જાણતા હોઈએ છીએ, પરંતુ એ પહેલાં જામનગર છે. આજે અત્યારે તમને જે જિલ્લાઓ દર્શાવવામાં આવી રહ્યા છે જામનગર, સલાયા, દ્વારકા, મોરબી, રાજકોટ, આ જિલ્લાઓની અંદર વાવાઝોડાની અસરની છે એ અત્યારે માહિતી મળી રહી છે, પરંતુ આ વાવાઝોડાની અસર છે ગુજરાત ઉપર થઈ નથી, એટલા માટે આ જિલ્લાઓની અંદર છે એ વરસાદ હવે ધીમો પડી ગયો છે અથવા તો વરસાદ નહિવત જેવો પણ જોવા મળી રહ્યો છે. પહેલાં આ જિલ્લાઓની અંદર છે હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા હતા, મેપમાં પણ તમને જણાવ્યું. મેપમાં મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યનો મેપ આઈએમડી ડિપાર્ટમેન્ટે જે જાહેર કરેલી માહિતી છે એ પ્રમાણે દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્ર ઝોનની અંદર વરસાદની છે એ હળવોથી મધ્યમ વરસાદ પડે એ પ્રકારની આગાહી છે સામે આવી રહી છે. હવે આ જે વરસાદની આગાહી અગાઉ પણ આપણે જાણકારી મેળવી હતી કે જેમાં દેવભૂમિ દ્વારકા છે, તેમજ પોરબંદર છે, જામનગર છે, જૂનાગઢ છે, રાજકોટ છે, મોરબી, સુરેન્દ્રનગર છે, સાથે સાથે મિત્રો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને વેરાવળ આ ભાગોની અંદર જે વરસાદની આગાહી છે ગુજરાતમાં મિત્રો માત્ર બે દિવસ માટે છે. છૂટાછવાયા સ્થળો ઉપર હળવોથી મધ્યમ વરસાદ પડે એ પ્રકારની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વડોદરા છે, છોટાઉદેપુર છે, સાથે સાથે ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, આહવા છે, રાજપીપળા છે અને અમોદ છે. તો આ ભાગોની અંદર પણ વરસાદની આગાહી છે બેથી ત્રણ દિવસ માટે કરવામાં આવી રહી છે. હવે આજે વરસાદની આગાહી કરવામાં આવી છે ચોક્કસપણે ચોમાસાના વરસાદની સિઝનની નથી, કારણ કે ગુજરાત ઉપરથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. હવે ચોમાસું છે ગુજરાતમાં જોવા નહીં મળે. અત્યારે જે વરસાદ જોવા મળશે ગુજરાત રાજ્ય ઉપર અને ખાસ કરીને ભારતના અમુક રાજ્યોમાં જે ચોમાસું વરસાદ સ્વરૂપે જોવા મળશે, માત્ર ને માત્ર મિત્રો સિસ્ટમના કારણે વરસાદ હશે અથવા તો ગુજરાતના અમુક ભાગોની અંદર જે વરસાદનું જોર બાકી રહી ગયું હતું, અમુક ભાગોની અંદર જે વાવાઝોડાની અસર હતી એ છેલ્લી અસરના કારણે છે એ વાતાવરણ બદલાનું અને વાતાવરણની અસરના કારણે છે એ વરસાદ જોવા મળી શકે છે. ઝાપટા સ્વરૂપે વરસાદ હશે, ધીમો ધારે વરસાદ હશે અને હળવોથી મધ્યમ વરસાદ હશે. તો ગુજરાત અને દક્ષિણ ઝોનના જે જિલ્લાઓ છે, જેમાં ગુજરાતના દક્ષિણ ઝોન છે, સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે અને ઉત્તર ભારતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે. અને આ વરસાદની સ્થિતિ આપણે જેમ અગાઉ પણ જોઈ હતી એ પ્રમાણે માહિતી સ્વરૂપે મળી રહી છે કે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું જોર હવે જોવા નહીં મળે. હા મિત્રો, ચક્રવાતી વાવાઝોડું જો સર્જાણું હોત તો ગુજરાત રાજ્ય ઉપર ભૂકા કાઢતો વરસાદ છે એ પડવાનો હતો, પરંતુ હવે ચક્રવાતી વાવાઝોડાની અસર છે, ખતરો છે એ મંડરાતો નથી અને ગુજરાત ઉપર પણ ધીમી ધારે હવે છે એ વરસાદનો ધીમે ધીમે વરસાદનો અંત આવતો જોવા મળશે. એટલે ગુજરાત ઉપરથી હવે ચોમાસું છે વિદાય તરફ આગળ વધી ગયું છે અને વરસાદની આગાહી પણ છે બેથી ત્રણ દિવસ માટે કરવામાં આવી છે. ત્યાર પછી ફરી વખત વરસાદ છે ધીમો પડશે, વાતાવરણની અસર છે ધીમી પડશે અને ગુજરાતમાંથી ચોમાસું છે એ વિદાય લઈ લેશે. હાલ પૂરતી તો મિત્રો ગુજરાત રાજ્ય ઉપરથી ચોમાસું છે વિદાય તરફ આગળ વધ્યું છે, પરંતુ અમુક ભાગોની અંદર જે વરસાદ પડવાનો બાકી રહી ગયો છે એ જિલ્લાઓની અંદર હજી વરસાદ છે એ બેથી ત્રણ દિવસ માટે જોવા મળશે. ત્યાર પછી એ જિલ્લાઓની અંદર પણ વરસાદ ધીમે ધીમે છે એ ઓછો થઈ જશે. તો આ આગાહી અત્યારે મળી રહી છે. હજી પણ તમને ચક્રવાતી વાવાઝોડાની અસરની પણ એક આગાહી જણાવી દે, જેને કારણે તમને એ પ્રો શ્યોર થઈ જાય કે ગુજરાત ઉપરથી વાવાઝોડું છે એનો ખતરો ટળ્યો છે. અહીંયા મિત્રો સ્ક્રીન ઉપર એક મેપ દર્શાવવામાં આવી રહ્યો છે. આ મેપ તમે સ્પષ્ટ રીતે જોઈ શકો છો. મેપમાં મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર દર્શાવવામાં આવી રહી છે. હવે આ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે એ ખાસ કરીને ઓમાનના દરિયામાં જોવા મળી રહી છે. ગુજરાત અહીંયા છે. ગુજરાતથી ઓમાનના દરિયામાં સાતસોથી આઠસો કિલોમીટરનું અંતર છે. તો દરિયા વચ્ચેના આ અંતરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન, જેને આપણે શક્તિ નામનું વાવાઝોડું કહ્યું છે, અને આ શક્તિ નામનું વાવાઝોડું મિત્રો શ્રીલંકામાંથી કહેવામાં આવ્યું છે, કારણ કે આ વાવાઝોડું પહેલાં પણ ગુજરાત ઉપર અસર પહોંચાડી ચૂક્યું છે. વાવાઝોડાની અસર છે એ ગુજરાતમાં પહેલાં પણ થઈ હતી, જેમાં તમને અગાઉ પણ જાણકારી સ્વરૂપે દર્શાવીએ તો ગુજરાત રાજ્યમાં મે અથવા તો જૂન મહિનાની અંદર પાંચમા અથવા છઠ્ઠા મહિનાની અંદર છે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સર્જાણું હતું અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર અગાઉ પણ થઈ હતી અને એ કચ્છ તરફ આગળ વધવાનું હતું, પરંતુ એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે નબળું પડ્યું. વરસાદની સ્થિતિ જે સિવિલિયર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર આપણે દર વખતે સાંભળતા હોઈએ છીએ તો એ અસર નહોતી બની, જેને કારણે એ શક્તિ વાવાઝોડું અગાઉ પણ પાંચમા અથવા છઠ્ઠા મહિનામાં જૂન અથવા મે મહિનાની અંદર જે વાવાઝોડું સર્જાણું હતું એ વાવાઝોડું નિષ્ક્રિય થયું હતું. ત્યાર પછી જે વાવાઝોડું અરબ સાગરની અંદર બનવાનું હતું એનું નામ પણ શક્તિ આપવામાં આવવાનું હતું, એવી આપણને માહિતી અગાઉ પણ મળી હતી. તો એ જ પ્રકારે છે શક્તિ વાવાઝોડું છે એ ફરી વખત બન્યું, એટલે અરબ સાગરની અંદર ફરી એક વખત નવું વાવાઝોડું બન્યું અને આ વાવાઝોડાનું નામ જે જૂનું અગાઉ વાવાઝોડું હતું શક્તિ નામનું એ વાવાઝોડું આપવામાં આવ્યું. તો એ ભાગરૂપે છે શક્તિ વાવાઝોડું નામ છે એ શ્રીલંકા તરફથી આગળ વધ્યું છે. હવે એ વાવાઝોડું જો અત્યારે તમે જોઈ શકો છો બે ઓફ બંગાળની ખાડી એટલે કે બંગાળની જે ખાડી છે એમાં અત્યારે ઘેરાવો જે બન્યો છે એ વાદળોનો ઘેરાવો છે, ત્યાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર નથી, જેને કારણે એ ભાગની અંદર વરસાદ છે એ પડતો હશે, પરંતુ વાવાઝોડાની અસર નથી. આ મિત્રો બંગાળની ખાડીની અંદર ચક્રવાતી તોફાન છે સર્જાવાને લઈને સૌથી મોટી માહિતી મળી રહી છે. દિવાળી મહિનાની અંદર એટલે કે દિવાળીના તહેવાર નજીક આવતાની સાથે બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડાની અસર છે એ જોવા મળી રહી છે અને એ પણ ગુજરાત ઉપર થશે અને એ ગુજરાત ઉપર થતી અસર હવે મિત્રો ધીમી હશે, એટલે વરસાદ છે એ નહીં હોય. વાતાવરણની અંદર છે ચોક્કસપણે છે એ ગુજરાતના અમુક ભાગોની અંદર વાતાવરણ છે એ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. વરસાદ છે એ હવે ઓછો જોવા મળી રહ્યો છે, એટલે ગુજરાત ઉપરથી હવે વરસાદની સ્થિતિ છે એ નબળી છે અને વાતાવરણની અસર પણ છે એ નબળી જોવા મળી રહી છે. બાકી ગુજરાતના અમુક ભાગોની અંદર જ્યાં વાવાઝોડું છે એની અસર પડી હતી, એ વાવાઝોડાની અસરના ભાગરૂપે અમુક ભાગોની અંદર હજી પણ જે વરસાદ ધીમી ધારે છે એ જોવા મળી રહ્યો છે. અને એ પણ તમને દર્શાવી દઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યના મેપમાં જે બોર્ડર કરવામાં આવી છે એ બોર્ડર ભાગ ઉપર વરસાદ છે એ અમુક ભાગોની અંદર ધીમી ધારે વરસાદ સ્વરૂપે આગળ વધી રહ્યો છે, પરંતુ એ વરસાદની સ્થિતિ છે એ નબળી છે, વાતાવરણની અસર છે એ નબળી છે, જેને કારણે ગુજરાતમાં હજી પણ ધીમી ધારે વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે. બેથી ત્રણ દિવસ માટે આ વરસાદની સ્થિતિ છે એ સૌરાષ્ટ્ર ઝોન છે, સાથે સાથે ગુજરાતના અમુક ભાગો કે જેમાં સૌરાષ્ટ્રના જિલ્લા, દરિયાકાંઠાના જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓ છે, અરબ સાગરના દરિયાકાંઠાના જિલ્લાઓ છે અને પૂર્વ ભારતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ધીમી ધારે વરસાદ છે એ જોવા મળશે. ઝાપટા સ્વરૂપે વરસાદ હશે, પરંતુ હળવોથી મધ્યમ વરસાદ હશે, જેને કારણે ચક્રવાતી વાવાઝોડાની અસર છે એ નબળી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. બેથી ત્રણ દિવસ માટેની આ આગાહી ગુજરાતમાં હજી પણ ચોમાસું છે એ એક્ટિવ રહેશે અને વાતાવરણની અસર છે એ બનતી જોવા મળશે. અને એમાં પણ મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જ્યારે આગાહી કરવામાં આવશે તો નવી આગાહી સ્વરૂપેની માહિતી આપણે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મેળવશું. એટલે કે હવે Total Mahiti YouTube ચેનલના માધ્યમથી તમને એ માહિતી ફેસબુકમાં પણ મળશે. તો ફેસબુકમાં પણ પેજ તમે ફોલો કરી લેજો, Total Mahiti અપડેટ નામનું પેજ છે. નીચે કમેન્ટ બોક્સમાં પણ આપણે છે એની લિંક આપેલી છે, સાથે સાથે તમે નીચે કમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો, તો લિંક તમને ત્યાં પણ મળી જશે અને ફેસબુકમાં સર્ચ કરશો Total Mahiti અપડેટ તો પણ તમને પેજ મળી જશે. તો હવે મિત્રો ગુજરાત રાજ્યના દરેક સમાચાર, માહિતી અને આગાહી તમને દરેક પ્લેટફોર્મ ઉપર મળશે. તો ખાસ કરીને અમારા દરેક પ્લેટફોર્મને છે તમે ફોલો કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.